Welcome to PRAPTI'S KITCHEN. અત્યારે દ્રાક્ષની ભરપૂર સિઝનમાં દ્રાક્ષ દવાવાળી અને કેમિકલથી ભરપૂર આવે છે, તો આ દ્રાક્ષને કઈ રીતે સાફ કરવી તેનો એક નાનકડો હેકનો વિડીયો લઈને આવી છું. તો તેના માટે આપણે મોટા વાસણમાં જેટલી પણ દ્રાક્ષ તમે બજારમાંથી લઈને આવો તે બધી આ રીતે એક મોટા વાસણમાં રાખી દેવાની. અત્યારે મારી પાસે 1.5થી 2 કિલો જેટલી દ્રાક્ષ છે. આ બધી હું એકદમ સારી રીતે વોશ કરી અને પછી ખાવા માટે ઉપયોગમાં લઈશ. તો કઈ રીતે વોશ કરવી તે હું તમને બતાવી દઉં. તેના માટે પહેલાં આપણે મોટું વાસણમાં આ રીતે બધી દ્રાક્ષને એડ કરી દેવાની. ઘણી વખત આપણે દ્રાક્ષ ખાધા પછી ગળામાં બળે છે, ગળામાં ખંજવાળ આવે છે, તો તેના લીધે ઇન્ફેક્શન થઈ જાય છે, શરદી ઉધરસ થાય છે, તાવ આવે છે. તો આનું રીઝન એક જ છે કે જ્યારે પણ આ દ્રાક્ષને પકાવવામાં આવે છે ત્યારે આને કેમિકલથી ભરપૂર કરી દેવામાં આવે છે અને સાથે સાથે દવાનો પણ છંટકાવ કરવામાં આવે છે. તેની આ બધી સાઈડ ઇફેક્ટ છે. તો એ કેમિકલ અને એ દવા એકદમ સારી રીતે દૂર થઈ જાય તેના માટે આપણે દ્રાક્ષમાં 1થી 1.5 ચમચી જેટલું નમક એડ કરી લઈશું. જેટલી દ્રાક્ષની ક્વોન્ટિટી એ પ્રમાણે તમારે નમક ભરપૂર માત્રામાં એડ કરવાનું. તો મેં 1.5 ચમચી જેટલું નમક એડ કર્યું છે, મોટી 1.5 ચમચી જેટલું. ત્યારબાદ 1 મોટી ચમચી જેટલો ખાવાનો સોડા, એટલે કે જે બેકિંગ સોડા આવે છે તે આપણે એડ કરી લેવાનો. આ રીતે ઉપર સ્પ્રિંકલ કરી લેવાનો. તો હવે આપણે અહીં આ બે વસ્તુને તો એડ કરી લીધી, ફક્ત નમકથી કામ નહીં ચાલે, આપણે બેકિંગ સોડા પણ એડ કરવો પડશે. તો બંને વસ્તુ એકદમ સારી રીતે દ્રાક્ષની ઉપર સ્પ્રિંકલ કરી લીધા બાદ નીચેનો જે ભાગ છે તે તો હજુ એમ જ કોરો હશે. તો બધી દ્રાક્ષમાં એકદમ સારી રીતે આ બંને વસ્તુનું કોટિંગ આવી જાય એટલા માટે દ્રાક્ષને આ રીતે થોડી ઉપર નીચે કરી લેવી, થોડી હલાવી લેવી, જેથી કરી બધી સાઈડથી દ્રાક્ષ છે તે એકદમ સારી રીતે કોટિંગ થઈ જાય દ્રાક્ષમાં આ બંને વસ્તુનું. તો આ રીતે તમે દ્રાક્ષને એકદમ સારી રીતે કોટિંગ કરી શકો છો આ બંને વસ્તુનું. તો અહીં આ રીતે આપણે બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. હવે આપણે આ દ્રાક્ષને 5થી 7 મિનિટ માટે આવી જ રીતે સાઈડ પર રાખી દઈશું. કાંઈ પણ કરવાનું નથી. હવે ફક્ત 5થી 7 મિનિટ માટે આ રીતે દ્રાક્ષને સાઈડ પર રાખી દેવી. 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. અહીં દ્રાક્ષ પણ તમે જોઈ શકો છો આ રીતે જ એક સરખી સચવાઈ રહેલી છે. હવે આપણે આને વોશ કરવાની છે. તો કયા અને કેવા પાણીથી વોશ કરવી? જે નોર્મલ પાણી હોય છે બસ એ પાણીથી જ આપણે દ્રાક્ષને વોશ કરવાની છે. તો મેં આ વાસણને એકદમ સારી રીતે પાણીથી ભરી લીધું અને હવે આ રીતે થોડું હાથેથી પ્રેસ કરતા જઈ અને દ્રાક્ષને એડજસ્ટ કરી અને એકદમ સારી રીતે તેની ઉપર જે પણ કોટિંગ હતું તે બધું નીકળી જાય એ રીતે આપણે તેને સાફ કરવાની છે. તો 2થી 3 વાર આ રીતે પાણી ભરી અને દ્રાક્ષને એકદમ સારી રીતે સાફ કરી લેવી. તો મેં અહીં વાસણને પાણીથી ભરી અને એકદમ સારી રીતે દ્રાક્ષને ચોખ્ખી કરી લીધી. જોઈ શકો છો એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. દ્રાક્ષને પાણીમાંથી કાઢી અને કોરી કરી લઈએ.
તો હવે આ દ્રાક્ષ ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. એકદમ સારી રીતે આપણે તેને ચોખ્ખી કરી લીધી છે. બજારમાંથી દ્રાક્ષ લઈ આવીને આપણે પાણીથી વોશ કરીને ખાતા હોય છે, પણ ફક્ત પાણીથી કામ નહીં બને. અત્યારે એટલી બધા કેમિકલનો અને દવાનો છંટકાવ કરવામાં આવે છે દ્રાક્ષને મીઠી કરવા માટે કે પૂછો નહીં, એટલી બધી દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. તો હવે એ દવાથી બચવા માટેનો આ એક નાનકડો હેક હતો. જો તમને ઉપયોગી લાગ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો અને અવેર કરો આ વાતથી, જેથી કરી બીમારીઓ વધુ પડતી ના ફેલાય. આવા બીજા ઉપયોગી વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા હેલ્ધી અને યુનિક રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે આવા ઉપયોગી હેક અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને એકવાર બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી આવા યુનિક રેસિપીના વિડીયોની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળી રહે. આવા બીજા હેલ્ધી અને યુનિક રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.